ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના દહેજ સેજવનમાં ઔદ્યોગિક અકસ્માતોની વણથંભી શ્રેણીમાં વધુ એક કરૂણ ઘટનાનો ઉમેરો થયો છે ગત મોડી રાત્રે સિવા ફાર્મ કંપનીમાં એક રિએક્ટરમાં થયેલા ભયાવહ બ્લાસ્ટના કારણે સમગ્ર વિસ્તારમાં ફફડાટ વ્યાપી ગયો હતો આ હૃદય દ્રાવક દુર્ઘટનામાં નિર્દોષ એવા બે કામદારોએ જીવ ગુમાવ્યો હોવાની પ્રાથમિક માહિતી સામ પડી રહી છે જ્યારે અન્ય એક કામદાર ગંભીર રીતે ઈજાગ્રસ્ત થતાં તેને તાત્કાલિક વડોદરાની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હોવાની વિગતો પણ મળી રહી છે પ્રાથમિક માહિતી અનુસાર બ્લાસ્ટ એટલો પ્રચંડ હતો કે નજીકમાં કામ કરી રહેલા કામદારોને બચાવવાનો કોઈ મોકો મળ્યો ન હતો ઘટનાની જાણ થતાં જ સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગ સ્થાનિક પોલીસ અને વાગરા મામલતદારની ટીમ સ્થળ પર દોડી ગઈ હતી અને તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો જો કે આ પ્રકારની ઘટનાઓ પછી થતી તપાસ અને કાર્યવાહી માત્ર દેખાવ પૂરતી જ હોય છે તેવો રોસ કામદાર સંગઠનો અને સ્થાનિકોમાં જોવા મળી રહ્યો છે ઔદ્યોગિક વસાહતમાં છાસવાળી બનતી ઘટનાઓ એક ગંભીર સવાલ ઊભો કરીએ છીએ કે શું ખરેખર કંપનીઓ કામદારોની સુરક્ષા પ્રત્યે ગંભીર છે દહેજ જેવા મોટા ઔદ્યોગિક કેન્દ્રમાં જ્યાં કરોડો રૂપિયાના રોકાણ સાથે પ્લાન્ટ્સ કાર્યરત છે ત્યાં સામાન્ય સુરક્ષાના નિયમોનું પાલન શા માટે નથી થતું શું આ ઘટનાઓ માત્ર અકસ્માત છે કે પછી કંપનીઓની બેદરકારી અને સુરક્ષાના ભોગે નફાખોરીનું પરિણામ નિર્દોષ કામદારોના મોત છતાં જવાબદારો સામે કડક કાર્યવાહીના અભાવે આવી ઘટનાઓનું પુનરાવર્તન થતું રહે છે સિવા ફાર્મ કંપનીમાં થયેલા આ બ્લાસ્ટ માત્ર એક દુર્ઘટના નથી પરંતુ ઔદ્યોગિક સુરક્ષા પ્રત્યેની ઉપેક્ષા અને નિયમનકારી સંસ્થાઓની નબળાઈનો પુરાવો છે ત્યારે આવી ઘટનાઓ બાદ માત્ર તપાસના આદેશો આપીને સંતોષ મનાવવાને બદલે દોષિતો સામે કડકમાં કડક પગલાં લેવાય અને ભવિષ્યમાં આવા અકસ્માતો ન બને તે માટે કાયમી ઉકેલ શોધવામાં આવે જેથી કરીને કામદારો સુરક્ષિત વાતાવરણમાં કામ કરી શકે અને તેમના પરિવારોએ આવી કમકમાટી ભળી ઘટનાઓનો ભોગ ન બનવું પડે